Jamnagar શહેરના બાલાજી પાર્ક વિસ્તારમાં ઉત્તર ભારતીયો દ્વારા છઠ પૂજાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જામનગર શહેરના બાલાજી પાર્ક, રવિ પાર્ક અને યોગેશ્વર ધામ સહિતના આસપાસના વિસ્તારોમાં રહેતા સ્થાનિક ઉત્તર ભારતના યુપી અને બિહારના લોકોની મોટી વસાહત આવેલી છે, જ્યાં આજે છઠ પૂજાના દિવસે સૂર્યદેવને અલગ અલગ ધન ધાન્ય અર્પણ કરી છઠ્ઠી મૈયાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પૂજા વિધિ સમયે જામનગર શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી તેમજ જીતુભાઈ લાલ, શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા તેમજ કોર્પોરેટર જસુબા ઝાલા, ફુરકાનભાઈ શેખ તેમજ છઠ પૂજા સમિતિના પ્રમુખ રાજેશસિંહ સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પૂજામાં જોડાયા હતા. આ અંગેની વિગતો આજે સાંજે છ વાગ્યે જાહેર કરવામાં આવી હતી.
मेरा नाम पारुल सिंह राजपूत है और मैं बिहार से हूँ, मगर हम लोग बहुत सालों से, पच्चीस सालों से गुजरात में ही सेटल हैं। और छठ पूजा बहुत ही मान्यता का त्यौहार है, बहुत निष्ठा का त्यौहार है। ये यूपी बिहार का सबसे ज़्यादा मान्यता वाला पर्व है। इसको स्त्रियाँ, पुरुष बहुत निष्ठा के साथ करते हैं। ये चार दिन का कठिन उपवास वाला व्रत है, जिसमें कि सूर्यदेव की आराधना की जाती है। सूर्यदेव और छठी मैया, छठी मैया जो सूर्यदेव की बहन है, उनकी भी पूजा की जाती है। इसमें पहले दिन होता है नहाए खाए, दूसरे दिन होता है खरना, जो कि खीर प्रसाद का है। तीसरे दिन संध्या अर्घ होता है, शाम को डूबते हुए सूर्य को अर्घ दिया जाता है। और चौथा दिन जो होता है उसमें उगते हुए सूर्य को अर्घ दिया जाता है। इसकी काफ़ी मान्यता है। इसको औरतें बहुत ही ज़्यादा निष्ठा से करती हैं, जिसमें औरतें near about thirty six hours से भी ज़्यादा घंटे बिना खाए पिए रहती हैं। और हम लोग यहाँ पे गुजरात में बहुत ही अच्छे से हर्षोल्लास के साथ ये त्यौहार मनाते हैं और बहुत अच्छे से ये त्यौहार होता है यहाँ पे।
आज बारिश का मौसम था, इसमें भी आपने पूरी निष्ठा से मनाया है।
हाँ, बारिश का मौसम था, लेकिन बारिश भी हमारी निष्ठा को नहीं तोड़ पाई। हम लोग जय छठी मैया, हम लोग फिर भी पूरे जोश और हर्ष के उल्लास के साथ यहाँ पे आए और बहुत अच्छा वेदर अभी हो गया है। भगवान ने देख लिया कि हमारी भक्ति जीत गई और बारिश अभी रुक गई है।
જય છઠી મૈયા.
ભારત દેશ અને ખાસ કરીને તો ગુજરાતના જે રીતે વિકાસ થઈ રહ્યો છે એને અનુસંધાને ગુજરાતમાં વિવિધ પ્રદેશોના લોકો અહીં આવીને વર્ષોથી વસવાટ કરે છે. એમાં પણ અહીં જામનગર મહાનગરપાલિકા ખાતે બાલાજી પાર્કમાં અને એની આજુબાજુના વિસ્તારમાં યુપી અને ખાસ તો બિહારથી પધારેલા ઘણા લોકો વર્ષોથી વસવાટ કરે છે અને એમના તહેવારો અહીંયા ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવે છે. એવા જ એક તહેવાર જે છઠ્ઠી પૂજા કહેવાય છે, જે છઠ્ઠના દિવસે આવે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિદેવ માટે ખૂબ લાંબુ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે આ વ્રતનું રાખતી હોય છે. તો એ વ્રતના અનુસંધાને આજે અમે પણ ભારતીય જનતા પાર્ટી વતી હું અને મારી સાથે ડેપ્યુટી મેયર, આ વોર્ડના કોર્પોરેટર જસુબા અને વોર્ડ નંબર છ ની તમામ ટીમ અહીં આ એમના આજે ઉત્સવ છે એમાં સહભાગી થવા માટે ઉપસ્થિત રહ્યા છે. અમે બધા જ એમને છઠ્ઠી પૂજાની શુભકામનાઓ પાઠવી છે અને ખાસ કરીને જે રીતે ઉત્તર પ્રદેશ અને બિહારથી લોકો અહીં આવીને વસ્યા છે અને એ પણ ગુજરાતને પોતાનું જ એક અંગ સમજે છે અને સાથે બધા અમે બધા સાથે મળીને આ તહેવારો ઉજવીએ છીએ. તો ફરી એકવાર હું ઉત્તર પ્રદેશ અને બિહારના જે લોકો અહીં વસવાટ કરે છે અને ગુજરાતને એમણે જેમણે પોતાનું ઘર બનાવ્યું છે એવા તમામ લોકોને આ છઠ પૂજાની શુભકામનાઓ પાઠવું છું અને આવનારા દિવસોમાં પણ અમે બધા જ આ ગુજરાતમાં જે કોઈ તમામ લોકો વસે છે સાથે મળીને આ રીતે તમામ તહેવારો ઉજવતા રહીશું એવી બધાને શુભકામનાઓ.
રાખો ને તમારા ભાઈ, તો હું મૂકી દઉં.